નમસ્કાર મિત્રો, Benefit Newsમાં આપનું સ્વાગત છે. હું મંથન અને આજે આપણે મુલાકાત લેવા આવ્યા છીએ એક એવા દિવ્યાંગની કે જે ઓમ જિગ્નેશ વર્ષા વ્યાસ. ઓમ વ્યાસની મુલાકાત એટલે કે એવા દિવ્યાંગની મુલાકાત કે જે 18 વર્ષના હોવા છતાં એમની યાદશક્તિ અવિશ્વસનીય છે અને આજે એમના જ ઘરે એમના પરિવારની મુલાકાત લેવા આવ્યા છીએ. ગત વર્ષમાં ડિસેમ્બર મહિનામાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા ઓમને રાષ્ટ્રીય બાલ પુરસ્કાર દ્વારા સન્માનિત કરવામાં આવ્યો હતો અને આજે આપણે એમની જ મુલાકાત લેવા એમના ઘરે પધાર્યા છીએ. તો આઈએ એમના પરિવારની મુલાકાત લઈએ.
ગુજરાતના તરુણ ઓમ વ્યાસે સમગ્ર ભારતમાં ગુજરાતનું નામ રોશન કર્યું છે. 26 ડિસેમ્બર 2024ના રોજ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મૂના હસ્તે પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા હતા, જેમાં ગુજરાતના ઓમ વ્યાસ પણ સામેલ હતા. 17 વર્ષીય ઓમ વ્યાસ 90% handicap છે.
યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનં સૃજામ્યહમ, પરિત્રાણાય સાધૂનાં વિનાશાય દુષ્કૃતામ, ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે.
કિં વર્ણયામ તવ રૂપં ચિન્ત્યમેતત્
મુનિ
સર્વેષુ દેવ્યસ.
તેમની આ અસામાન્ય સિદ્ધિને પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો છે. ત્યારે ચાલો જાણીએ તેમની આ સંઘર્ષની ગાથા વિશે સંક્ષિપ્તમાં.
જેમ કીધું કે 3.5 વર્ષની ઉંમરથી એને સુંદરકાંડ યાદ હતું, 4 વર્ષે પહેલો શો કર્યો. અમે ઘણી બધી જગ્યાએ અમે સામેથી પણ એપ્રોચ કરતા હતા અને ઘણી બધી જગ્યાએથી એ લોકો સામેથી આવતા પણ હતા. અમે નાના મોટા અત્યારે લગભગ 500 એક સ્ટેજ શો પરફોર્મ કરેલા છે, જેમાં ક્રાઉડ હોય 50થી લઈ અને લગભગ 500 સુધીનું. એમાં મેઇન જે સ્ટેજ શો કરીને વાત કરીએ આપણે તો કાંકરિયા કાર્નિવલ છે, એમાં લગભગ 4-5 વર્ષ પરફોર્મ કર્યું. સોમનાથ મહાદેવ મંદિર છે, ત્યાં શ્રાવણ મહિનો હોય અથવા તો મહાશિવરાત્રિનો કાર્યક્રમ હોય એમાં પરફોર્મ કરેલું છે. ભાદરવી પૂનમ અંબાજી છે, એમાં લગભગ 3 વર્ષ પરફોર્મ કરેલું છે એણે સતત. તેમજ માતારાણી કટરા વૈષ્ણોદેવી, ત્યાં લગભગ 6 એક વર્ષ સુધી સતત નવરાત્ર દરમિયાન ત્યાં એક એનજીઓ છે, સંસ્થા છે, બોલાવે છે, મુસ્કાન ચેરિટેબલ ટ્રસ્ટ કરીને, તો એમાં પણ અમે ઘણું બધું પરફોર્મ 6 એક વર્ષ સુધી પરફોર્મ કરેલું છે. એની મેઇન માસ્ટરી એ છે કે એનું કોઈપણ શ્લોકની કોઈપણ લાઈન તમે ક્યાંથી પણ બોલો તો નેક્સ્ટ લાઈન એ તરત જ બોલે છે.
જેના કારણે એને ડિસેમ્બર 2017માં આપણા તત્કાલીન જે રાષ્ટ્રપતિ હતા શ્રી રામનાથ કોવિંદ સાહેબ, એમના હસ્તે પણ એને દિવ્યાંગોને મળતો નેશનલ એવોર્ડ એને મળેલો છે. અને આ વર્ષે ડિસેમ્બર 2024માં એમને આપણા જે ચાલુ જે રાષ્ટ્રપતિ છે દ્રૌપદી મેમ મુર્મુ, એમનાથી પણ એમને એવોર્ડ મળ્યો છે. એટલે મારું કદાચ એવું માનવું છે કે 18 વર્ષથી નીચેના બાળકોમાં આ કદાચ એક જ બાળક એવું હશે કે જે ભૂતકાળના રાષ્ટ્રપતિ અને કરંટ રાષ્ટ્રપતિ બંને રાષ્ટ્રપતિના હસ્તે એને એવોર્ડ મળેલો છે. અમે જે નાનો હતો ત્યારથી લગભગ એને 17 વર્ષ સુધી અમે physiotherapy, occupation therapy, speech therapy જેવી અલગ અલગ થેરાપી એને કરાવેલી છે. અને મોટી અત્યારે લગભગ એના બે મોટી મેઇન સર્જરી પણ કરાવી છે, ઓપરેશન કરાવ્યું છે ઓર્થોપેડિક્સ ડૉક્ટર ધીરેન્દ્ર ગજુલા સાહેબના સાથે, અને એનાથી અમને ઘણો બધો ફાયદો પણ રહ્યો છે. પરંતુ એક લિમિટેશન્સ છે, એ અમે સત્ય સ્વીકારીને અમે ચાલી રહ્યા છે. હા, દિવસે દિવસે એની ઉંમર વધતી જાય છે, ફિઝિકલી એ સ્ટ્રોંગ થતો જાય છે, ફિઝિકલી અમે વીક થતા જઈએ છીએ. એટલે જે પહેલાં સિંગલ એસ્કોટની જરૂર પડતી હતી એના બદલે હવે 18 વર્ષની થઈ ગયો, લગભગ ડબલ એસ્કોટની અમને જરૂર પડે છે. તો હું આપના માધ્યમ દ્વારા ચોક્કસ સરકારશ્રીને એક વિનંતી કરવા માગું છું કે જે આપણા જે જૂના કાયદાઓ છે એમાં થોડોક બદલાવ કરવો જરૂરી છે કે ભાઈ 18 વર્ષથી ઉપરનું વ્યક્તિ હોય અને જો 90% ફિઝિકલી ડિસેબિલિટી હોય તો એમાં સિંગલ એસ્કોટની જગ્યાએ તમે ડબલ એસ્કોટ જરૂર કરી શકો. એક મારો સુઝાવ પણ છે આ તમારા માધ્યમ દ્વારા. ના, સહાયમાં એવું છે કે જે દિવ્યાંગોને મળતી જે માસિક પેન્શન યોજના હોય છે તે એક મળે છે, માત્ર 1000 રૂપિયા જેવું હોય છે, પણ જે સરકારી જે શ્રીના નિયમ મુજબ તે મળતી રહેતી હોય છે. બાકી બીજી કોઈ સ્પેશિયલ અમને ક્યાંય મળતું નથી બેઝિકલી, અને મેં ડિમાન્ડ પણ નથી કરેલી માગી. દિવ્યાંગોને સમયસર સહાયતા નોર્મલી એમણે જો યુડીઆઈડી કાર્ડ હોય તો એમને નિરામય હેલ્થ પોલિસી કરીને એક પોલિસી છે, એ પણ સરકારશ્રી રાખેલી છે. અને દિવ્યાંગોને મળતું પેન્શન યોજનામાં પણ માસિક પેન્શન મળતું હોય છે. પણ કદાચ 1000 રૂપિયા માસિક પેન્શનને તમે એનું સમજી શકીએ છીએ એ ઘણું ઓછું છે. તો આવનારા દિવસો દરમિયાન કદાચ એ વધી શકે તો વધારે સારું થાય. અમારો દૈનિક ખર્ચો ઓમ પાછળ જે ફિઝિયોથેરાપીને એને લગતો છે એ કદાચ મિનિમમ 700 રૂપિયાની આસપાસનો ખર્ચો થતો હોય છે. એટલે આજના જમાનામાં નોર્મલ જે સામાન્ય વ્યક્તિ છે એના માટે જો દિવ્યાંગ એક પેરેન્ટ્સ હોય, કારણ કે એને સાચવવો, એને સમય સાચવવો, એટલે એના માટે તમારે કેરિયરનો પણ ભોગ આપવો પડતો છે. અમારે એના મારા જે વાઈફ છે વર્ષા, એના ઓમના મમ્મી, એક શોરૂમ હતો, એ શોરૂમ પણ અમારે એના કારણસર અમારે બંધ કરી નાખવો પડ્યો. એટલે ઘણું બધું સેક્રિફાઈસ જીવનમાં કરવું પડતું હોય છે. એકચ્યુઅલમાં એવું છે કે જન્મથી લઈ અને અત્યાર સુધીના એની માતાનો રોલ 24 કલાક 365 દિવસ રહેલો છે, એ ફેક્ટ વસ્તુ છે. મારી તો જોબ ટૂરવાળી, હું ક્યાંક બહારગામ પણ જતો રહું તો કદાચ મારા માટે લીવ બરાબર થઈ જાય, તો વિધાઉટ ટેકિંગ એની લીવ અત્યાર સુધી કન્ટિન્યુઅસ ચાલી રહ્યું છે. એટલે ઓમના જીવનમાં મારા કરતાં એનો રોલ વધારે છે, એટલે મારા નામ કરતાં પહેલું નામ હું એનું રાખું છું, ઓમ વર્ષા જિજ્ઞેશ વ્યાસ, અને જેનો મને ખૂબ જ ગૌરવ અનુભવું છું બેઝિકલી એના કારણે.
એને ઓમને અત્યાર સુધીમાં લગભગ મિનિમમ મારા હિસાબે કદાચ 5000થી વધારે શ્લોકો એને યાદ હશે. એમાં જે વાત કરીએ તો ગીતાના જે 18એ 18 અધ્યાય છે, 1થી લઈને 18 અધ્યાય, એમાં કોઈપણ અધ્યાયનો કોઈપણ શ્લોક, કોઈપણ લાઈન તમે ક્યાંથી બોલો તો નેક્સ્ટ લાઈન એ તુરંત જ બોલે. જેમ અગાઉ વાત કરી એમ 3.5 વર્ષની માત્ર ઉંમરથી નાનો ત્યારથી એને સુંદરકાંડ જેવા અઘરા પાઠો યાદ છે. રામાયણની ચોપાઈઓ એને મોઢે કંઠસ્થ છે. એને શિવ તાંડવ, શિવ મહિમન, શિવલિંગાષ્ટક, શિવ બિલ્વાષ્ટક, શિવ માનસ પૂજા, શિવ રક્ષાષ્ટક, શિવ વેદસાર, શિવ સ્તોત્ર, શિવ પંચાક્ષર, શિવ સ્તુતિ, રામ રક્ષા સ્તોત્ર, ગાયત્રી ચાલીસા, દત્ત બાવની, સાંઈ બાવની, દુર્ગા સપ્તશતીના 13એ 13 અધ્યાયો, કબીરવાણી. એકચ્યુઅલી મને પણ યાદ નથી એને કેટલું બધું યાદ છે, ઘણું બધું યાદ છે. એનું લિસ્ટ બધું ઘણું મોટું મોટું લાંબુ છે. પણ આ બધામાંથી તમે કોઈપણ શ્લોકની કોઈપણ લાઈન તમે ક્યાંથી પણ બોલો તો નેક્સ્ટ લાઈન તુરંત જ બોલે. હા, એને તારું મારું આજકાલ એ કંઈ જ ખબર નથી. એને કયો એવોર્ડ મળી ગયો એને પોતાને પણ કોઈ ખબર નથી. કદાચ 17 બાળકોમાં એક જ બાળક એવું હશે કે જેને પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કાર એવોર્ડ જે બધો દરેક બાળકો ખુશ હતા, પણ એને કોઈ જ નહોતું. મોદી સાહેબ સાહેબના સાથે બાજુમાં બેઠા ફોટોશૂટ કરાયો, પણ એની મસ્તીમાં જ મસ્ત હતો બેઝિકલી. એટલે એક વખત વાતનું દુઃખ પણ થાય અને એક વખતનું આનંદ પણ છે કે ભાઈ આટલા બધા શ્લોકો એને મોઢે કંઠસ્થ છે.
આવી જ માહિતી જાણવા માટે જોતા રહો Benefit News.